નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં એસઓજીની ટીમે પાલિકાના ફૂડ ઇન્સ્પેક્ટરો સાથે ખાણીપીણીની દુકાનો પર દરોડા પાડી સેમ્પલ લીધા હતા. વડોદરા શહેરમાં એસઓજીની ટીમે પાલિકાના ફૂડ ઇન્સ્પેક્ટરો સાથે રાખી તપાસ કરી હતી. એસઓજીની વીસ ટીમોએ શહેરના કીર્તિસ્તંભ, સોમા તળાવ, અમિતનગર, ડેરીડેન સર્કલ ખાતે ફૂડ ઇન્સ્પેક્ટરોને સાથે રાખી દરોડા પાડ્યા હતા, જ્યાં શહેરની પ્રખ્યાત ખાણીપીણીની દુકાનો પર દરોડા પાડ્યા હતા. જે જગ્યાઓ પર યુવાધન વધુ પ્રમાણમાં જાય છે તેવી જગ્યાઓ પર દરોડા પાડ્યા હતા, જેમાં મુખ્યત્વે ચા, સેવસળ અને પાન પાર્લર પર દરોડા પાડવામાં આવ્યા હતા.
આપણે ઘણી વખત સાંભળ્યું હશે કે આપણા ઘરના બાળકને કે કોઈ પણ વ્યક્તિને એકની એક જગ્યાએ વારંવાર ચા પીવાની કે પાન ખાવાની કે બાળકને સ્કૂલના બ્રેક દરમિયાન કોઈ પર્ટિક્યુલર ચૂરણ કે ગોળી ખાવાની આદત હોય છે. તો પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબની સૂચનાથી આજરોજ વડોદરા શહેરની એસઓજી ટીમ તથા ફૂડ વિભાગના જે ફૂડ સેફ્ટી ઓફિસર્સ છે એમને સાથે રાખીને આજે સમગ્ર વડોદરા શહેરમાં અગાઉ અમે એક સર્વે કર્યા હતા ખાનગી રીતે અને આજે અમુક ટાર્ગેટેડ લોકેશન ઉપર આપણે એક સામટા ફૂડ વિભાગ, એસઓજી પોલીસ, વડોદરા શહેર પોલીસ એને સાથે રાખીને આપણે રેડ કર્યા છે. એ રેડમાં જે પણ પદાર્થ જે જે છે જેના વારંવાર કોઈ વાલીઓ તરફથી કે જાગૃત પ્રજાજનો તરફથી રજૂઆત આવે છે, તો એના આજે સેમ્પલ લેવામાં આવશે અને એ સેમ્પલને આપણે ચેક કરાવશું. પર્ટિક્યુલરલી આજે આજનો ટાર્ગેટ છે તો આ ફૂડમાં કોઈ પ્રકારે કોઈ નશાકારક પદાર્થો એડ કરવામાં નથી આવતો એ બાબતે આપણે લેબમાં ટેસ્ટિંગ કરાવશું અને એના આધારે આગળની કાર્યવાહી હાથ ધરશું.
મુખ્યત્વે જો વાત કરવામાં આવે તો અ, શહેરના વિસ્તારમાં આજે ચેકિંગ હાથ ધરવામાં આવે છે, કયા કયા સેમ્પલ છે ફૂડના લીધા છે?
જેમ આપણે આજે આવ્યા છે ખેતલા પતિ સ્ટોલમાં આવ્યા છે, બાજુમાં ડિલક્સ પાન છે, ત્યાંથી પણ આપણે સેમ્પલ લેવાના છે, કાથાના છે કે પછી એમના જે મસાલા જે રેડીમેડ આવે છે ચાય બનાવવાના એના સેમ્પલ લીધા છે. તો માત્ર એક જગ્યાએ નથી, એક સાથે વીસ જગ્યાએ અત્યારે કાર્યવાહી આ સમયે ચાલુમાં છે.
અ, મુખ્યત્વે વાત કરવામાં તો સેમ્પલ લીધા, કઈ વસ્તુ જણાય તો કઈ પ્રકારની કાર્યવાહી જે છે તે પોલીસ દ્વારા કરવામાં આવશે, કયા ગુના આધારિત કાર્યવાહી?
જો કોઈ જો કોઈ ફૂડના સેમ્પલમાં કોઈ નશાકારક વસ્તુ, પર્ટિક્યુલરલી જો હું વાત કરું તો કોઈ નાર્કો રિલેટેડ જો કોઈ સબસ્ટન્સ એમાં જણાઈ આવે તો એનડીપીએસ એક્ટ મુજબ જ કાર્યવાહી કરવાની થાય.
કેટલા દિવસ માટે આ કાર્યવાહી આજે સમગ્ર ઝુંબેશ છે, કેટલા દિવસ માટે શરૂ રહેશે?
જી, આ કાર્યવાહી જે છે એ સમયાંતરે સરપ્રાઇઝલી કરવામાં આવશે. એમાં કોઈ પર્ટિક્યુલર તો એવી રીતે કહી ન શકાય અને કરી પણ ન શકાય, જેમ આપ સૌ જાણો છો. તો સરપ્રાઇઝલી ચેકિંગ સમયાંતરે પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.